જો આ હે ને એ નાની વાસળીઓના કાન વીંધવાના હખિયા હે મારું. અરે આણે તો બિસાડાને કંઈક થયું. કાં થયું? આ કાં થયું છાતીમાં? કા ખંડાણો લાગે. ભાગે ગો. હાલો ગાઈસ, કાલે એક ભાઈની કોમેન્ટ હતી, પહેલાં એક ભાઈની કોમેન્ટ હતી કે કાંડું, કાલે એક ભાઈની કોમેન્ટ હતી કે વાસડાનું ડોકિયું કી બનાવ્યું, કેવી રીતે બનાવ્યું. હાલો તો આપણે છે ને આપણે જર્સી વાસળી હાટો છે ને ડોકિયું બનાવી જ નાખીએ. એ મારે છે ને બનાવવું હતું, પણ આમ બનાવવામાં આરહમાં જતું હતું. હાલો એવા સ્પેશિયલ બનાવી જ નાખીએ. તો દોરી ગોતવી છે, દોરી ઢારિયામાં પડી. દોરી છે આમાં. આ દોરી છે ને લેવાની છે અને આ લેવું છે ને થોડોક કે લાલી લાલ બનાવી નાખે તો આ એકદમ કડક છે કે બે કલરનું બનાવવા. એમ તો હે ને એક કલરનું જ બનાવવા દે ને, બે કલરનું નથી કરવું. કાંઈ બપુ હે પકડ્યા, બે કલરનું જ લાગે.
ઓલી દુધિયા કલરની પેલા લીન હતી ને એ ગોતતો હતો તે નો જોડી, પણ આ હેલ છે ધોરા કલરની પીવીસી, આ આસો એવો કટકો છે, આમાં બે ઠેકાણ નાખવો છે. આ હેલ છે. હાલો ને એ વાણો માંગે નાખીએ. ગાઈસ, કાંડું બનાવવામાં છે ને એટલી વસ્તુ જોઈએ. આ દોરી, પછી દોરીના શેડે બાંધવા સૂતરનો દડી, પછી કાપવા સાકું હોય તો કાતરી હાલે ને ચાકુ હાલે, અને જો ભૂંગળીયું નાખવી હોય તો ભૂંગળીયું હાલે, અને બીજા કલરની દોરી નાખવી હોય તો બીજા એક બે સાઈડ બે બે હરું બીજા કલરની હાલે. એટલે <clears throat> એવું હે ને કાંડું બનાવવું હાવ હેલું હે ગાઈસ. હાલો તો આપણે કાંડું બનાવવાનું ચાલુ કરી દઈએ. એવું દેખાય?
તો પાછો હા બેઠો થઈ જાય.
ઊભી રહે.
હે દેખાય ઊભો, હવે જો દેખાય એ બનાવ.
આ જો.
હવે એ દેખાય.
આ હાથમાં છે.
હા.
હેડ દેખાય?
હું સા બનાવ.
રેડી બનાવો છે. ચા બનાવી પીએ નાખીએ. એવું કામ થાય ચાલુ. કા ગોયલો કરતો મારો બાપ મારો બેટા એવું.
જો આ છે શિયાર શેડા. આ કઈ ન હોય, હાવ હેલું હોય.
મોતા દેખાતું નથી.
અરે ઉતાર છે, આ બનાવવા એ ઉતાર છે.
ચાલુ તા છે.
ચાલુ તો છે જ, પણ આમ સરખું દેખ બતાવો એમ. મોને દેખાડો, આ દેખાડો. મો તમારું જોયું કઈ ગાઈશ બધાય.
મો જોયું પણ જરાક સરખું હોવું જોઈએ ને ભાઈ.
એવું હે?
હમ.
તો કેમેરામેન થઈ છે.
બોલો મને એટલે કેમેરામેન.
હે? આને મની છે એટલે અને અંદર આ હે ને નાની એવી હે, હાવ ઝીણી દોરી હે ને, એટલે આવું કંઈક કરા તો મોટી પીપી થઈ જાય તો.
પૈસા.
કાં તો ખાણી કરતો કઈ.
હમ.
હું કઈ ભરત ને દીપક.
હા કે લોડર.
લોડર.
હમ.
એ હા, ત્રણ નો સાથ હે કો, ત્રણ નો છે કે અઢી નો? ત્રણ છે કા? આ પેલી વેલી ટ્રાય કરા હું, આમાં આવે જાય તો મેળ. નથી આવતો મેળ, આ નહીં આવતો. આયલો.
પીપીર હાવ નાની થાય, કારણ કે દોરી છે ઝીણી, આગળ તો દુધિયા દોરી છે ને એ મોટી દોરી છે, તો ઝીણી હોય ને તો મોટી પીપીર થાય. એવા દોરી ઝીણકી છે એટલે પીપીર થઈ હાવ નાની એવી. આમાંથી છે ને કોડીઓ વાળું કાંડું કરવું હોય ને તોય થઈ જાય, ફૂમકા વાળું કરવું હોય તોય થઈ જાય, એ પણ મને આવડે, પણ એ કોણ માથાકૂટ કરે ભાઈ. મારા પાસે આપણે ઓલા હંખિયા પડ્યા, આગળ તમને દેખાડે, આપણે કાન વીંધવાના, ગીર ગાયના કાન વીંધે, ખબર હોય તો ભરવાડ લોક છે ને કાન વીંધે.
હવે હે ને ફૂમકું બનાવવાનું બાકી છે અને વીખવું પડશે અને છે ને કાતરની થોડીક જરૂર પડી છે, કાતર ગોતવી પડશે, કાતર વગર નહીં આવે. કરવું પડશે, નકર હે ને ઢોરનું ટાણું થઈ ગયું, મોડું થઈ જશે. પછી ને આ બધી વીખવા પડે, હખલા ગોતવા ને હખિયા છે, હખિયા પડ્યા આમાં. હું મારા ભરવાડ દોસ્તાર હે ને મારો ભાઈબંધ, એના પાસેથી હું લઈ આવ્યો હતો હખિયા. પણ મારે તો એવું કાંકરેજ વાસળીઓ આવે એટલે કંઈ ગીર વાસળીઓના કાન વીંધાય કે કાંકરેજ વાસળીઓના તો કાન વીંધવાના ન હોય. મેં કોઈ દી જોયા ને ગીર વાસળીઓના જોઈ કાન વીંધેલ વધારે પડતા તો. હા વાલીમાં, હા
મોડા બધા વકા કેનો ભીનો.
કાંડું બનાવે જર્સીનું, જર્સી વાસળીનું. હાલો પેરાવે દઈએ. આ બાઈ લઈ બધી કુસો ઉપાડીએ પછી મુખ્ય આપણે ઢોરનું ટાણું હસી હશે બાકી હે હખિયા. જા હે ને એ નાની વાસળીઓના કાન વીંધવાના હખિયા હે. મારો દોસ્તાર હે એના પાસેથી લઈ આવ્યો તો સ્પેશિયલ વાસળી હાટું, પણ આ 3 વર્ષથી લીધેલ પડ્યા. હાસા હખિયા હે, આ ખોટા ને કઈ હે ને, હાસ ખોટા હખિયા જડે પણ હાસા હે. મેં આ બનાવ્યું જર્સી વાસળી હાટું કાંડું. હાલો એવી નહીં આ મૂકે ને આની બાંધી દઈએ. ક્યારે સોવા છે? હાલે વ્લોગ ઉતાર, હાલે
બધું કે ભેગું કરવું?
વ્લોગ ઉતાર દે ને પછી ક્યારે સોવા છે તે કામ તારે તારી કઈ હગાઈ જોવા ને જ જાવું.
મારા ભીસાનતા તો સારું લાગે હગાઈની વાત.
હા તો હાલે મારા લુક કેમ આવે? મારા કેમ છે ભીસાન?
તારે આ જોવાય ને. હા, મારા માં ઘેલા સમાજના માણસો જોવે, મને કામ સમજે તો. લે.
કે તારા મોરલા વાળા.
આ ખાડામાંથી ક્યાં જાય પાણી?
ક્યાં ખાડા? એ ખાડામાંથી અહીંથી ઉલેસવું પડે મારા ભાઈ.
આમાં તો નાખ દેવાય ને એવો ખાડો પાઇપ.
પછી એ પછી છે ને ઓલામાં નાખવાનું, ખડમાં, નેપિયરમાં, બાઘમાં નાખી
પાણી કઈ ન કરે, આને સ્પેશિયલ એક એવડો ખાડો જ રખાય ને બસ મોટર રખાય. આનો ભાવ આવે બાપ લીટરનો. વાં એક કોટડા પીઠા પાસે ગામ છે ને, ભાઈ એક સ્પેશિયલ તબેલો જ બનાવ્યો.
દઈએ. એ પૈસા બી વેચે.
હા, એ બધું આપણે આમાં નાખે, ઘઉંમાં ને એમાં.
આણી દેખાય ભલે પકડી પકડવું બધા. કેમ કાંડું લાગે ગાઈસ? કોમેન્ટ કરજો, કાંડું કેવું લાગે?
કાંડું એમ લાગે ધોરામાં લાલ.
બહાર કાઢ લો. ઓકે, રેડી લે. કે દુખની કોમેન્ટ હતી લે. રેડી. હલો ઓ ઓ.
બકા નાડીમાં નાખતા હોતા છેડા.